આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર તોફિક સમા વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે રાષ્ટ્રપતિને રાજીનામું આપ્યું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાજીનામું સ્વીકાર્યું છે. નવી સરકાર બને ત્યાં સુધી કાર્યવાહક પ્રધાનમંત્રી બની રહેશે. પ્રધાનમંત્રીએ આજે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ સાથે મુલાકાત કરી હતી. ત્રીજી વખત લોકસભા ચૂંટણી જીત્યા બાદ પ્રધાનમંત્રી મોદીની આ પ્રથમ મુલાકાત છે. આજરોજ 5મી જૂન દર વર્ષે વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસની ઉજવણી પાછળનો હેતુ સમગ્ર વિશ્વમાં લોકોને પર્યાવરણ પ્રત્યે જાગૃત કરવાનો છે. યુનાઇટેડ નેશન ઇન્ટરનેશનલ ડેમાં 150થી વધુ દેશોના લોકો ભાગ લે છે. સ્વચ્છ પર્યાવરણ અને સુરક્ષિત ધરતી બનાવવા માટે વિવિધ જાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અને લોકોને પર્યાવરણનું મહત્વ સમજાવવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્રસંઘ પર્યાવરણ દિવસની કાર્યક્રમોના આયોજન માટે વિષયની પસંદગી કરી સૂત્ર આપે છે, જેમાં આ વર્ષની થીમ જમીન પુનઃસ્થાપન, નિર્જનીકરણ અને દુષ્કાળની સ્થિતિસ્થાપકતા ઉપર મનાવવામાં આવી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અમદાવાદ ખાતે વૃક્ષારોપણ કરીને મિશન 3 મિલિયન ટ્રીઝ અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો, જેના ભાગરૂપે કચ્છમાં વિશ્વ પર્યાવરણ દિવસે વિવિધ જગ્યાએ વૃક્ષારોપણ કરી પર્યાવરણ વિશે જાગૃતતા ફેલાવવા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. રાપર વન વિભાગની વિસ્તરણ રેન્જ અને રાપર પોલીસના સંયુક્ત ઉપક્રમે પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વૃક્ષોના વાવેતર કરી પર્યાવરણ અંગે લોકો જાગૃતિના કાર્યક્રમો યોજાયા હતા. કચ્છમાં લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો, સ્થાનિક ગુના શાખા અને ગાંધીધામ બી વિભાગ પોલીસે સંયુક્ત કામગીરી કરી 130 કરોડ રૂપિયાના માદક દ્રવ્યોનો જથ્થો પકડી પાડ્યો છે. ખારીરોહર નજીક નિર્જન વિસ્તારમાંથી પકડાયેલા માદક પદાર્થોની શુદ્ધતા જાણવા ન્યાય સહાયક વિજ્ઞાન પ્રયોગશાળાની મદદ લેવામાં આવી છે. ઉપરાંત આ માદક પદાર્થની વધુ જથ્થાની આશંકા હોવાથી પોલીસે ડ્રોન કેમેરાથી સમગ્ર વિસ્તારમાં સઘન શોધખોળ પણ હાથ ધરી હતી. પ્રાંથળી આહિર સમાજ દ્વારા વૈશાખ વદ તેરસના વણજયા મુહૂર્તે કચ્છભરમાં સમૂહ લગ્ન યોજવામાં આવે છે. પરંપરાગત રીતે યોજાતા સમૂહ લગ્ન આહિર પટ્ટીના રતનાલ, સતાપર, આંબાપર, મીઠા પસવારિયા, ચોબારી, દુધઈ સહિતના ગામોમાં કુલ 1200 જેટલા લગ્ન યોજાયા હતા. ભારત અને આયર્લેન્ડની ટીમ ટી20 વર્લ્ડ કપ 2024માં આજથી પોતાના અભિયાનની શરૂઆત કરશે. આ મુકાબલો ન્યૂયોર્કના નાસાઉ કાઉન્ટી ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે રમાશે અને ભારતીય સમય અનુસાર રાત્રે 8 વાગે મેચ શરૂ થશે. માંડવીમાં નિવૃત્ત પ્રાથમિક શિક્ષક સમાજ દ્વારા સતત ત્રીજા વર્ષે નિવૃત્ત પ્રાથમિક શિક્ષકો માટે હયાતીની ઓનલાઈન ખરાઈ કરવાનો નિઃશુલ્ક કેમ્પ અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના કાર્યાલય મધ્યે યોજાયો હતો, જેમાં માંડવી, મુન્દ્રા અને લખપત તાલુકાના નિવૃત્ત કર્મચારીઓ મોટી સંખ્યામાં લાભ લીધો હતો.
જૂન 2024ના માસને મલેરિયા વિરોધી માસ તરીકે ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે મલેરિયા ફેલાવવાની શક્યતાવાળા 274 ગામો તથા 7 શહેરી વિસ્તારમાં 340 જેટલા નિદાન કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે આ ગામોમાં ગ્રામ્ય કક્ષાના અધિકારીઓ, પદાધિકારીઓ, કર્મચારીઓ તથા લોક આગેવાનો સાથે સંકલન કરી શિબિરોમાં મચ્છરોનું જીવનચક્ર, મચ્છરના પોરા તથા પોરાભક્ષક માછલીનું જીવંત નિદર્શનોનું આયોજન કરવામાં આવેલું છે. આરોગ્ય કર્મચારીઓ તથા આશા બહેનો દ્વારા ઘરોઘર સર્વે કરીને લોકોને મલેરિયા રોગ વિશે તથા તેનાથી કેવી રીતે બચી શકાય અને મચ્છરની ઉત્પત્તિ અટકાવવાની પદ્ધતિઓની સમજ આપવામાં આવશે. વર્તમાનપત્રો, સ્થાનિક કેબલ નેટવર્ક, આકાશવાણી જેવા માધ્યમો દ્વારા લોકો સુધી મલેરિયા વિષયક સંદેશો પહોંચાડવામાં આવશે. નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા જાહેર કરાયેલા પરિણામોમાં ગુજરાતના 4 વિદ્યાર્થીઓએ પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. ધોરણ 12 સાયન્સ પછીના મેડિકલ, ડેન્ટલ, હોમિયોપેથિક અને આયુર્વેદ સહિતના કોર્સના પ્રવેશ માટે લેવાયેલી યુજી નીટનું પરિણામ જાહેર થતાં ગુજરાત સહિત દેશના 66 વિદ્યાર્થીઓએ પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.